કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે મિત્રતા. અમેરિકાના કવિ અને લેખક એવા શ્રી કાલિલ જિબ્રાન સાહેબે મિત્રતા વિશે ખૂબ સરસ લખ્યું છે. તેમાં લખ્યું છે કે તમે તમારા મિત્ર માટે તમારું શ્રેષ્ઠ આપો, તમે તમારા શ્રેષ્ઠ બનો. મારા મિત્રો, અહીંયા વાત એવી છે કે જ્યાં મિત્રતાની વાત આવે છે ત્યાં બાકી બધું જ બાજુમાં મૂકી દેવું પડે છે. એક મિત્ર બીજા મિત્રને કેવી રીતે મદદ કરી શકે, કેવી રીતે સમજી શકે તેની જ અહીંયા વાત છે. આના માટે જરૂરી થાય છે કે મિત્રો સાથે સંપર્કમાં રહેવું. આજકાલની જે દુનિયા છે, આ દુનિયામાં આપણે એવું થાય છે કે આપણે આપણા મિત્રોને મળવા માટેનો સમય પણ નથી કાઢી શકતા, જે બહુ જ દુઃખની વાત છે. તો મળવાનું જો નહીં થાય તો આપણે એકબીજા સાથે વાત પણ નહીં કરી શકીએ અને આપણે એકબીજાની મૂંઝવણ છે, એકબીજાની જે પ્રસન્નતા, જે ખુશી છે તે આપણે એ લોકો સાથે નહીં વહેંચી શકીએ. તો મારા મિત્રો, અહીંયા વાત એવી છે કે આપણે આપણા મિત્ર માટે એકદમ શ્રેષ્ઠ બનવાનું છે. આપણને જેટલું પણ શ્રેષ્ઠ થઈ શકે તેટલું આપણે કરવાનું છે. જો આપણો મિત્ર, આપણો દોસ્ત કંઈ તકલીફમાં હોય, તેને કંઈ જરૂર હોય, ચાહે તે પૈસા હોય, સલાહ હોય, કોઈ રસ્તો શોધવાનો હોય, તેમની જિંદગીમાં કંઈક સુધારો થઈ શકે તેવું હોય, તો ત્યાં આપણે આપણું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આપવાનું છે, એકદમ બેસ્ટ આપવાનું છે. અને જ્યારે આપણે આવું કંઈક કરીએ છીએ ત્યારે તેના બદલાની પણ આશા નથી રાખવાની. અને જો આપણે આવી રીતે વિચારીને કરી શકીએ તો ચોક્કસ જ એક દિવસ આપણને તેનો બદલો મળીને જ રહે છે, પણ તેની આશા રાખવાની હોતી નથી. માટે મારા મિત્રો, આજથી જ એક આપણે શરૂઆત કરીએ કે આપણે જે વર્ષોથી જે આપણા મિત્રોને નથી મળ્યા તે લોકોને મળવાનો પ્રયાસ કરીએ, મળીએ, સોશિયલ મીડિયામાંથી બહાર આવીને ખરેખર સાચી દુનિયામાં આવીએ અને એકબીજાને મળીને આપણું જીવન વધારે યોગ્ય બનાવીએ અને આપણી મિત્રતા વધારે પાકી કરીએ. Thank you.